કોટ ગૌશાળામાં આ નરેશભાઈ ઇલારિયા પાલનપુરથી જીવીવાળા, એ દર મહિને ઘાસ આલે છે અને આ ગાયોને જરૂર છે, હવે ઘાસની જરૂર છે, ઘાસની જરૂર છે. એટલે હવે ઘાસ જેટલું જોવે ને એટલું આવતું નથી, તો ગાય માતાને ઘાસ આપે તો તમને 10 ગણું કરીને આલશે, એવી મારી બધાને વિનંતી છે. અને ગાય છે ને એ ભારતની સંસ્કૃતિ છે, એટલે એટલા માટે આ ગાયોને થોડા ઘણું રૂપિયામાંથી એક પૈસો, બે પૈસા જે તમે આલી શકો ધર્મના કાર્યમાં આલો અને હાથે હાથે જેટલું કરશો એટલું સાથી આવશે. અંચલો ચાલ્યો જવાનો એકલો, તમારે છે ને કોઈ હકું આપણું કોઈ છે ના દુનિયામાં, એટલે જેટલું પરમારથ કરશો, જેટલું પરમારથ કરશો ને એટલું તમારું છે ને ભગવાન ત્યાં મોક્ષ ગતિ આલશે અને સારી જગ્યાએ અવતાર મળશે. અને ગાયોને આલવાથી પુણ્ય થાય અને પુણ્ય પાપ ઠેલાય. એટલે આ કોટ ગૌશાળામાં છે, એટલે તમે દરેકને હું વિનંતી કરું છું કે અહીંયા ઘાસની જરૂર છે, ઘાસ આપજો. જય ગૌ માતા.